નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં આજે સ્વચ્છતા સંદર્ભે વડોદરા શહેરના વરિષ્ઠ નાગરિકો સાથે એક અગત્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય વડોદરા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાની સાથે સાથે સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરાનો ક્રમાંક આવે તે હેતુ હતો. અને આ બેઠકના અધ્યક્ષ સ્થાને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓની સાથે deputy commissioner V M Rajput, Gangasingh, solid waste શાખાના સ્વપ્નિલ શુક્લા, ધર્મેશ રાણા, IT વિભાગના વડા મનીષ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા.
નાખવાનું જે કરવાની નથી, તો એ એ લોકો શું કરે છે કે આપણે જે વરસાદી કાંસો છે ને, એ વરસાદી કાંસની અંદર બધું ઊંધું કરી દે છે. હમણાં.
એટલે આખા રોડ પર વોર્ડ નંબર ચાર કે તમે ત્યાં આગળ જાઓ, કોઈ જગ્યાએ નહીં મળે. અને દર વીકે ઓછામાં ઓછી એક હાઈવા ભરે ને એટલું અમારું કટિંગ નીકળે છે. પચાસથી સો સો જ આવે છે.
આજે આ કમિશનર સાહેબ આવ્યા પછી પહેલી વાર સ્વચ્છતા માટે સ્થાનિક નાગરિકોને, રહેવાસીઓને બોલાવવામાં આવ્યા હતા. તે પૈકી ઓલ્ડ સિટી વિસ્તારમાંથી, ચાર દરવાજા વિસ્તારમાંથી એકમાત્ર પ્રતિનિધિ તરીકે મને બોલાવવામાં આવ્યો હતો અને મને આનંદ છે. અને મેં મારા અનુભવોની વાત કરી કે બે હજાર તેરમાં વડોદરામાં પહેલી વાર સ્વચ્છતા અભિયાન થયું હતું, જ્યારે કોઈ જાણતું નહોતું એવા સમય, અને તે ઓલ્ડ સિટીમાં થયેલું અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા થયેલું. ત્યારથી લઈને બે હજાર ચૌદ, બે હજાર પંદર, સત્તર દરેક કમિશનર વખતે અમે લોકો આ કાર્યમાં જોડાયેલા છે. એમ આ કમિશનર માટે એક જ વાત મેં કરી છે કે આપના આવ્યા પહેલાં અમારા સૌની પરિસ્થિતિ લાખો નિરાશા જેવી હતી. એ લાખો નિરાશામાં એક આશા નવી જન્મી છે, ત્યારે અમને ફરી કામ કરવાનું મન થયું છે અને અમે સહકાર આપીશું.
હેરિટેજ વિશે કોઈ વાત થઈ? હેરિટેજ વિશે કોઈ વાત થઈ?
અત્યારે મિટિંગ સ્વચ્છતાની હતી, હેરિટેજની નથી. એ વિષય લેવાના છે, વારાફરતી બધા વિષય લઈશું. કામ કરે એવા હોય તો કામ કરવાનું આપણને મન થાય. આપણી નિરાશા એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ નિરાશા આપી અને આ અધિકારી આપણને આશા આપે છે. એ મોટો આનંદનો વડોદરા માટે ગૌરવનો વિષય છે. કીર્તિભાઈ પરીખ.
વોર્ડ નંબર સોળ અને વોર્ડ નંબર દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોનના પ્રમુખો સોસાયટીના આજે કમિશનર સાહેબની હાજરીમાં એક મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં સફાઈ માટે જે રજૂઆતો દરેક પ્રમુખોએ પોતપોતાની રીતે કરી છે અને એમાં કર્મચારીઓથી લઈને વોર્ડ ઓફિસરોએ પણ એમાં સહકાર આપ્યો છે. અને એથી વિશેષ તો વોર્ડ પ્રમુખો અને જે તે સોસાયટીના પ્રતિનિધિઓ ભેગા થઈ અને દરેક આ સફાઈમાં સહયોગી થાય અને સફાઈને આગળ વધારે એ માટે કમિશનરશ્રીએ મને જે સમજ આપી છે એ પ્રમાણે વોર્ડ પ્રમુખોએ પણ કરવાનું છે. એકલી જવાબદારી કોઈ અધિકારીની કે કોઈ સરકારની નથી, હાથે હાથે પબ્લિકની પણ એટલી જ જવાબદારી છે કે એ પોતાની સોસાયટીમાં દરેક સભાસદોને સમજાવે, દર મહિને એકાદ મિટિંગ કરે અને સફાઈ માટેની જે કંઈક રજૂઆતો થાય એ કરે અને એનો સાચો નિર્ણય થાય અને વડોદરા શહેર સ્વચ્છતાની મય અગ્રસ્થાન પહેલા સ્થાને આવે એવી રજૂઆત કમિશનર સાહેબે કરી છે. ધન્યવાદ.
આપનો પરિચય?
હું વોર્ડ નંબર સોળમાં આદિત્ય પેરેડાઇઝનો પ્રમુખ છું, જયપ્રકાશ એસ મહેતા, અને આજુબાજુના વિસ્તારમાં હું સભ્ય તરીકે કામ કરું છું. સ્વચ્છતા માટે હું કટિબદ્ધ રહું છું.